ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુ મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. અખંડમંડલાકારમ વ્યાપ્તમ યેન સરાસરમ, તત્પદમ દર્શિત યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજરોજ પૂજ્યપાદ હરિદાસ બાપુની પુણ્યતિથિ નિમિત્તે ધર્મસભા, ધર્મસભાના અધ્યક્ષ મહોદય પૂજ્યપાદ મૂળદાસ બાપુ, આ જગ્યાના મહંત પૂજ્ય ઉમા માતાજી, કાનદાસજી, બળદેવ બાપુ, ગુણુ બાપુ, ભરત બાપુ, મૂળદાસ બાપુ, દેવદાસ બાપુ, સમસ્ત સંત સમાજ, ભાઈઓ બહેનો અને નાના બાળકો, પૂજ્ય હરિદાસ બાપુએ જે આશ્રમની સ્થાપના કરી એને બળદેવ બાપુ બાર વર્ષ થયા છે. એટલે સાધુ સંતોની અંદર સંતોમાં એવું કહેવાય છે કે બાર વર્ષે મૂળદાસ બાપુ યોગ પાકે. એટલે પૂજ્ય હરિદાસ બાપુએ જે વટવૃક્ષનું બીજ રોપ્યું એને આજે બાર વર્ષનો યોગ પરિપૂર્ણ થયો છે. ત્યારે સનાતન ધર્મની ધરોહર, સનાતન ધર્મ શું કહેવાય, ગુરુ પરંપરા શું કહેવાય, એ આપણે જોવું હોય તો હરિદાસ બાપુના જીવનનું ચરિત્ર વાંચીએ અથવા દાખલો લઈએ તો આપણને ખરેખર ખબર પડે કે ગુરુ કૃપા કોને કહેવાય એમ. સદગુરુ નામનો ઝટકો લાગ્યા વિના ક્યાંથી રીજે કીર્તાર, ઈયળમાંથી ભમરી બને તો મનુષ્યને કેટલી વાર. આ સંતો, શાસ્ત્ર અને સનાતની પરંપરા એટલે માણસને માણસ બનાવવાના જ પ્રયત્ન કરવા પડે છે. આ મૂળદાસ બાપુ સુરતની અંદર ઘણી બધી કથાઓ કરે છે, તો આપણામાં કંઈક ફેરફાર થતો છે એટલે ત્યારે દર વર્ષે રિપીટ કરવું પડે ને, નકર આપણને એક સદગુરુ મહારાજનો શબ્દો, સદગુરુ મહારાજની જે કાંઈ મને તમને કીધું હોય એ આપણે જીવનની અંદર વણી લઈએ અથવા અનુકરણ કરી લઈએ તો બીજી વખત આપણે બીજા બધા પ્રયત્નો ન કરવા પડે. પણ આ વારે વારે આપણે રિપીટ એટલા માટે જ કરવું પડશે કે આપણે સનાતનની પરંપરામાંથી ક્યારેક ક્યારેક આડાવળા થઈ જઈએ છીએ. કારણ કે ગુરુના શરણની અંદર એક વખત શીશ મૂક્યા પછી સદગુરુમાં શંકા કરે ને એ શિષ્યને લાયક ન ગણાય. આ પરંપરાઓ છે. કારણ કે તમે જ્યારે સદગુરુનું મહારાજના શરણની અંદર શીશ ઝુકાવ્યું હોય ત્યારે તમને કેટલો ભરોસો હોય. વળી પછી ટીવીના માધ્યમથી બીજી કોઈ કથા આવે, બીજું કોઈનું પ્રવચન આવે તો તરત એ જ સેકન્ડે આપણને એમ થઈ જાય કે તો આપણા ગુરુ મહારાજે કીધું એ સાચું છે કે આ ટીવીમાં બતાવ્યું એ સાચું છે. એટલે આપણે હજી ખરેખર નક્કી નથી કરી શકતા સનાતનની પરંપરા, ગુરુ પરંપરા શું છે. કોઈ પણ મહાપુરુષના શરણની અંદર આપણે જ્યારે શીશ ઝુકાવીએ ત્યારે સંપૂર્ણ શરણાગતિ સ્વીકાર્યા પછી જ ગુરુનું બાનું આપણે પહેરવું જોઈએ. કારણ કે શાક માર્કેટની અંદર કે કોઈ પણ માર્કેટની અંદર એની અંદર વસ્તુ ઘણી બધી હોય, પણ એની આપણે બધી વસ્તુ ન લેવાની હોય. આપણે જે વસ્તુ લેવાની હોય એ આપણે લઈ લીધા પછી આપણને આપણી વસ્તુ મળ્યા મળી ગયા પછી જ્યાં ત્યાં બહુ ફાફા ન મારવા જોઈએ. આ સનાતની પરંપરા છે અને આ પરંપરાની અંદર પૂજ્ય હરિદાસ બાપુએ જે વટવૃક્ષનું વાવેતર કર્યું, આજની તારીખની અંદર ઉમા માતાજી એ વટવૃક્ષને જળનું સિંચન કરે છે, એમને સાથ કાનદાસજી મહારાજ આપે છે. ત્યારે વિશેષ કાંઈ ન કહેતા આ પરંપરાની અંદર આપ બધાએ ખૂબ સાથ અને સહકાર આપ્યો જ હશે. અને જે હરિદાસ બાપુએ દીપનું પ્રાગટ્ય કર્યું છે એને આપ બધા એક એક ટીપુ દિવેલ પૂરી અને અખંડ જ્યોતને કાયમને કાયમ અજવાળા પાથરથી રાખજો, એ જ ભાવના સાથે વિરમો. અસ્તુ.